નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા પ્રશાંત સુબે, પોલીસ અધિક્ષક, banaskantha જિલ્લાને દારૂ જુગારના ગુનાઓ શોધી કાઢવા સારું સૂચના કરેલ અન્વયે એવી દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી Banaskantha ના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફના માણસો પ્રોહી લગત પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકતના આધારે ઇકબાલગઢ હાઈવે ઉપર ઇકબાલગઢથી ઝાંઝરડા તરફ જતા રોડ ઉપરથી હોન્ડા સિટી ગાડી નંબર GJ 02 EC 9489માંથી પકડાયેલ રજુસિંહ સમીરસિંહ ડાભી, રહેઠાણ આવલ, તાલુકો અમીરગઢ તથા નાસી ગયેલ ગાડીના ચાલક દુર્જનસિંહ પચાણસિંહ ડાભી તથા વિરેન્દ્રસિંહ ઉમનસિંહ ડાભી, બંને રહેઠાણ આવલ તથા તાલુકો અમીરગઢવાળો પોતાના કબજા ભોગવટાના કબજાની ગાડીમાંથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ, બિયર ટીન નંગ 825, કિંમત રૂપિયા 2,52,440 તથા હોન્ડા સિટી ગાડી કિંમત રૂપિયા 3 લાખ મળીને કુલ રૂપિયા 5,52,447ના મુદ્દામાલ સાથે પકડાઈ જઈ તથા પકડાયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર તથા ગાડીની આગળ પોતાના મોટરસાયકલની પાયલોટિંગ કરનાર નરેન્દ્રસિંહ જયસળસિંહ ડાભી, રહેઠાણ આવલ, તાલુકો અમીરગઢ એકબીજાના મેળાપીપણાથી ગુનામાં મદદગારી કરી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો રાજસ્થાન રાજ્ય નિર્મિત ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પ્રતિબંધિત ગુજરાત રાજ્યમાં ઘુસાડવાનું ષડયંત્ર રચી આરોપીઓને આર્થિક લાભ માટે ગુનાહિત કૃત્ય કરેલ હોય, જેઓની વિરુદ્ધમાં અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.